આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને ને અમને શું કામ સાચવવાના છે?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 500 લાઇક ને 500 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની ગણતરીઓ પણ થઈ રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો ચૈતર વસાવા ભાષણ કરતા વખતે શું બોલ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરીને આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો ચૈતર વસાવા ભાષણ કરતા વખતે એવું બોલ્યા હતા કે અગ્નિની સાક્ષીએ સાત ફેરા pm મોદીએ લીધા હતા અને જશોદામાને સાસવી નથી શક્યા, તો એ આપણને શું સાસવાના? તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા છે, આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની ગણતરીઓ શરૂ થઈ ગઈ છે, તો કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. કયા નેતા તરીકે તમે જોવા માંગો છો? ચૈતર વસાવાને જોવા માંગતો હોય તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને જોવા માંગતો હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને પણ બૂમો પણ પડી રહી હતી અને ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા હતા અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરતા હતા દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની જીત પાકી. તમે ચૈતર વસાવાને જીતાડવા માંગો છો કે મનસુખ વસાવાને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે. એમાં ઘણા લોકો એવું બોલી રહ્યા છે કે મનસુખ વસાવા જીતવા જોઈએ, ઘણા લોકો એવું બોલી રહ્યા છે કે ચૈતર વસાવા જીતવા જોઈએ. તો દોસ્તો, જે ચૈતર વસાવાના ચાહકો છે એ મનસુખ વસાવા નથી ગમતા, જે મનસુખ વસાવાના ચાહકો છે એ ચૈતર વસાવા નથી ગમતા. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો. વીડિયો ગમે લાઇક, શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.